Very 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 most I M P question, આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. Good morning students, welcome to all Account Masterji YouTube channel. I am Noor sir. ધોરણ બાર, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર વન, અર્થશાસ્ત્રમાં આલેખ. આના અગાઉના લેક્ચરમાં આપણે આકૃતિ અને આલેખનું મહત્વ વિશે અભ્યાસ કર્યો છે. આજે આપણે આકૃતિ અને આલેખ દોરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તે વિશે અભ્યાસ કરીશું. Very very most I M P question વિભાગ સીમાં બે માર્ક્સમાં અને વિભાગ ડીમાં ત્રણ માર્ક્સમાં પૂછાય છે. આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. આકૃતિ અને આલેખનો હેતુ વિશ્લેષણ અને સરખામણી કરવાનો હોવાથી દોરતી વખતે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. જેમ કે પોઈન્ટ નંબર વન, આકૃતિના આલેખના પ્રકારની પસંદગી અને રજૂઆત. કોઈપણ ચિત્રને વધુ આકર્ષક અને અસરકારક બનાવવા માટે તેના પ્રકારની પસંદગી મહત્વની બને છે. દાખલા તરીકે કેટલીક માહિતી વિભાજિત સ્તંભાકૃતિ તથા વૃત્તાંશ આકૃતિ બંને દ્વારા રજૂ થઈ શકે તો બેમાંથી કઈ આકૃતિની રજૂઆત વધુ અસરકારક બને તે માટેની પસંદગી કરવી જરૂરી બને છે. આકૃતિ વ્યવસ્થિત અને વધુ સ્પષ્ટ અને અસરકારક રીતે રજૂઆત કરી શકાય એ માટે સૌથી અગત્યની વાત આકૃતિના આલેખના પ્રકારની પસંદગી છે. દાખલા તરીકે એક ચલની માહિતી આપી હોય ત્યારે સાદી સ્તંભ આકૃતિ દોરી શકાય, જ્યારે એકથી વધુ ચલની માહિતી આપી હોય ત્યારે પાસ પાસેની સ્તંભ આકૃતિ દોરી શકાય અને જ્યારે પેટા વિભાગોની માહિતી આપી હોય ત્યારે વિભાજિત સ્તંભ આકૃતિ કે વૃત્તાંશ આકૃતિ પણ દોરી શકાય છે. આપણને જે માહિતી આપી છે તે અનુરૂપ યોગ્ય આકૃતિ કે આલેખની પ્રકારની પસંદગી કરવી પડે, જેથી આપણી રજૂઆત અસરકારક અને આકર્ષક થઈ શકે. પોઈન્ટ નંબર બે, સ્પષ્ટતા. ચિત્રની રજૂઆત સ્પષ્ટ અને સ્વચ્છ હોવી જોઈએ. એટલે આપણે જે આકૃતિ કે આલેખ દોરીએ તે કેવો હોવો જોઈએ? સ્પષ્ટ અને સ્વચ્છ. વિવિધ વિભાજનનો અલગ રંગ કે શેડ દ્વારા દર્શાવવા જોઈએ તથા દરેક વિભાજન દ્વારા વ્યક્ત થતી માહિતીની વિગતો દર્શાવવી જોઈએ. જ્યારે પાસ પાસેની સ્તંભાકૃતિ કે વિભાજિત સ્તંભાકૃતિ દોરવામાં આવે છે ત્યારે અલગ અલગ માહિતી માટે તો રંગ અથવા કાં તો ડિઝાઇન કરી શકાય. જે માહિતી જે વિગત દર્શાવતી હોય તેની વિગત દર્શાવવી જોઈએ. પોઈન્ટ નંબર થ્રી, ચોક્કસ સ્કેલમાપ. આંકડાના આધારે આકૃતિ કે આલેખનું ચોક્કસ સ્કેલમાપ લેવું જોઈએ, જેથી તે ચિત્ર યોગ્ય કદનું બને. આકૃતિ માટે સ્કેલમાપ લેવું જરૂરી છે, આલેખ માટે ચોક્કસ સ્કેલમાપ લેવું જરૂરી છે. એટલે આકૃતિ અને આલેખ દોરો ત્યારે ચિત્ર ખૂબ જ મોટું પણ નહીં અને ચિત્ર ખૂબ જ નાનું પણ નહીં, એવી રીતે યોગ્ય કદનું હોવું જોઈએ. એટલે ચોક્કસ સ્કેલમાપ લેવું જોઈએ અને જે સ્કેલમાપ લો તે સ્કેલમાપ દર્શાવવું પણ જોઈએ. પોઈન્ટ નંબર ચાર, આકૃતિ કે આલેખની બંને ધરી પરની વિગતો સ્પષ્ટ દર્શાવવી જોઈએ. આકૃતિ હોય કે આલેખ, તેની બંને ધરી પરની વિગતો સ્પષ્ટ રીતે દર્શાવવી જરૂરી બને છે. આપણે આકૃતિ દોરીએ કે આલેખ દોરીએ ત્યારે આડી ધરી ઓ એક્સ પર કઈ વિગત દર્શાવી છે અને ઊભી ધરી ઓ વાય પર કઈ વિગત દર્શાવી છે તે દર્શાવવું જરૂરી છે. પોઈન્ટ નંબર પાંચ, આંકડાકીય માહિતીનો સ્ત્રોત. આકૃતિ કે આલેખ જે આંકડાકીય માહિતી માટે રજૂ કરાયા હોય તે માહિતી તથા તેનો સ્ત્રોત દર્શાવવાથી આકૃતિ કે આલેખની વિશ્વસનીયતા વધે છે અને તે ચિત્ર અધિકૃત બને છે. આપણે જે આકૃતિ કે આલેખ દોરીએ તે આકૃતિ કે આલેખની માહિતીનો સ્ત્રોત દર્શાવવાથી આકૃતિ કે આલેખ વધુ વિશ્વસનીય બને છે. પોઈન્ટ નંબર છ, આંકડાકીય માહિતી ગણવાની રીત દર્શાવવી. જ્યારે માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય અને આંકડાશાસ્ત્રની મદદથી તેને સ્પષ્ટ બનાવાઈ હોય અને તેના આધારે ચિત્ર દોરાયું હોય તો સ્પષ્ટીકરણ માટે વપરાયેલા આંકડાશાસ્ત્રના સાધનની ખૂબ ટૂંકી વિગત દર્શાવવી જરૂરી હોય છે. જ્યારે આકૃતિ કે આલેખ દોરવામાં આવે અને માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય ત્યારે આકૃતિ કે આલેખની માહિતીને સ્પષ્ટીકરણ માટે આંકડાશાસ્ત્રને જે સાધન, સાધન મતલબ પદ્ધતિ, કોઈ પણ રીતનો ઉપયોગ કરો ત્યારે તે રીતની ટૂંકમાં માહિતી દર્શાવવી જોઈએ. Very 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 most I M P question. આકૃતિ કે આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, તેના મુદ્દા આ રીતે પણ યાદ રાખી શકાય. પોઈન્ટ નંબર વન, આકૃતિ કે આલેખના પ્રકારની પસંદગી અને રજૂઆત. આકૃતિ અને આલેખને વધુ આકર્ષક અને અસરકારક બનાવવા માટે તેના પ્રકારની પસંદગી મહત્વની છે. આપણી પાસે જે માહિતી હોય તે માહિતી પરથી આપણે કઈ આકૃતિ કે આલેખ દોરવો કે જેથી આપણી આકૃતિ કે આલેખ વધુ અસરકારક અને આકર્ષક લાગે, તો તેના માટે આકૃતિ કે આલેખના પ્રકારની પસંદગી ખૂબ જ મહત્વની બને છે. દાખલા તરીકે જ્યારે એક ચલની માહિતી હોય ત્યારે સાદી સ્તંભ આકૃતિ દોરી શકાય, એકથી વધુ ચલની માહિતી હોય ત્યારે પાસ પાસેની સ્તંભ આકૃતિ દોરી શકાય અને પેટા વિભાગોની માહિતી હોય ત્યારે વિભાજિત સ્તંભ આકૃતિ કે વૃત્તાંશ આકૃતિ પણ દોરી શકાય છે. આપણી પાસે જે માહિતી હોય માહિતીને અનુરૂપ આપણે આકૃતિ કે આલેખના પ્રકારની પસંદગી કરવી પડે છે. પોઈન્ટ નંબર ટુ, સ્પષ્ટતા. આકૃતિ અને આલેખની રજૂઆત સ્પષ્ટ અને સ્વચ્છ હોવી જોઈએ. આપણે જે આકૃતિ કે આલેખ દોરીએ તે સ્પષ્ટ અને સ્વચ્છ હોવો જોઈએ. આકૃતિ અને આલેખ દ્વારા રજૂ થતી માહિતીની વિગતો પણ દર્શાવવી જોઈએ. પોઈન્ટ નંબર થ્રી, ચોક્કસ સ્કેલ માપ. આકૃતિ અને આલેખ દોરવા માટે ચોક્કસ સ્કેલ માપ લેવું જોઈએ કે જ્યારે પણ આપણે આકૃતિ અને આલેખ દોરીએ ત્યારે ચોક્કસ સ્કેલ માપ લેવું જોઈએ અને સ્કેલ માપ દર્શાવવું પણ જોઈએ. આકૃતિનું કદ બહુ મોટું પણ નહીં અને બહુ નાનું પણ નહીં, એટલે યોગ્ય કદની આકૃતિ બને જેથી ચોક્કસ અને સ્પષ્ટ રીતે રજૂઆત કરી શકાય છે. પોઈન્ટ નંબર ચાર, આકૃતિ અને આલેખની બંને ધરી પરની વિગતો. આકૃતિ અને આલેખની બંને ધરી પરની વિગતો સ્પષ્ટ રીતે દર્શાવવી જોઈએ. જ્યારે આકૃતિ અને આલેખ દોરીએ છીએ ત્યારે આકૃતિ અને આલેખની બંને ધરી પરની વિગતો દર્શાવવી જોઈએ. બંને ધરી એટલે આડી ધરી ઓ એક્સ અને ઊભી ધરી ઓ વાય, બંને ધરી પરની વિગતો દર્શાવવી જરૂરી છે. એક્સ ધરી આડી ધરી જેમાં સ્વતંત્ર ચલ દર્શાવવામાં આવે છે અને ઊભી ધરી વાય ધરી જેમાં પરતંત્ર ચલ દર્શાવવામાં આવે છે. પોઈન્ટ નંબર પાંચ, આંકડાકીય માહિતીનો સ્ત્રોત. આકૃતિ કે આલેખ જે માહિતી માટે દોરવામાં આવ્યા હોય તે માહિતીનો સ્ત્રોત દર્શાવવાથી આકૃતિ કે આલેખની વિશ્વસનીયતા વધે છે. કે આપણે જે આકૃતિ કે આલેખ દોરીએ છીએ તે આકૃતિ કે આલેખની માહિતી ક્યાંથી લેવામાં આવી છે તેનો સ્ત્રોત દર્શાવવાથી આકૃતિ કે આલેખની વિશ્વસનીયતા વધે છે. જેમ કે C S O Central Statistical Organisation, N S S O National Sample Survey Organisation, પછી R B I Reserve Bank of India વગેરે ઘણા બધા સ્ત્રોત છે. ચેપ્ટર નંબર વન અને ચેપ્ટર નંબર સેવનમાં ઘણી બધી આકૃતિઓ છે, તેમની નીચે પણ સ્ત્રોત દર્શાવેલા છે. આ માહિતીના સ્ત્રોત દર્શાવવાથી આકૃતિ કે આલેખની વિશ્વસનીયતા વધે છે. પોઈન્ટ નંબર છ, આંકડાકીય માહિતી ગણવાની રીત. જ્યારે માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય ત્યારે માહિતીના સ્પષ્ટીકરણ માટે વપરાયેલા આંકડાશાસ્ત્રના સાધનની વિગત દર્શાવવી જોઈએ. જ્યારે માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય ત્યારે તેના સ્પષ્ટીકરણ માટે આંકડાશાસ્ત્રના જે સાધનનો ઉપયોગ કર્યો હોય, સાધન મતલબ પદ્ધતિ કે રીત, કોઈ પણ પદ્ધતિ કે રીતનો ઉપયોગ કર્યો હોય ત્યારે તેની ટૂંકમાં રજૂઆત કરવી જોઈએ. જેમ કે વૃત્તાંશ આકૃતિ આપણે દોરીએ ત્યારે આપેલી માહિતીને વૃત્તાંશ આકૃતિ દોરવા માટે તેને સૌપ્રથમ માહિતીને વૃત્તાંશ આકૃતિ માટે વૃત્તાંશમાં ફેરવવું પડે ત્યારે વૃત્તાંશના સૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે. પેટા મૂલ્ય છેદમાં કુલ મૂલ્ય ગુણ્યા ત્રણસો સાઠ અંશ. જ્યારે માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય ત્યારે સ્પષ્ટીકરણ માટે જે પણ રીતનો ઉપયોગ કરો ત્યારે તેની ટૂંકમાં રજૂઆત કરવી જોઈએ. Very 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 most I M P question. આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. ટોટલ છ પોઈન્ટ છે. પોઈન્ટ નંબર વન, આકૃતિ અને આલેખના પ્રકારની પસંદગી અને રજૂઆત. પોઈન્ટ નંબર ટુ, સ્પષ્ટતા. પોઈન્ટ નંબર થ્રી, ચોક્કસ સ્કેલ માપ. પોઈન્ટ નંબર ફોર, આકૃતિના આલેખની બંને ધરી પરની વિગતો. પોઈન્ટ નંબર ફાઇવ, આંકડાકીય માહિતીનો સ્ત્રોત. પોઈન્ટ નંબર સિક્સ, આંકડાકીય માહિતી ગણવાની રીત. Thank you.